નમસ્કાર જય શ્રી કૃષ્ણ હર હર મહાદેવ મિત્રો મિત્રો સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં મિત્રો જે મહિલાઓ પોતાના માથાના ઉતરેલા વાળને ફેંકે છે અથવા તો વેચે છે તો તે મહિલાઓએ આ વિડીયો અવશ્ય જોવો જોઈએ મિત્રો આજના આ વિડીયોમાં આપણે સ્ત્રીઓના વાળ સાથે જોડાયેલ વાસ્તુશાસ્ત્રના નિયમો વિશે વાત કરવા જઈ રહ્યા છીએ જે મહિલાઓ પોતાના વાળ ઉતારીને ફેંકી દે છે અથવા તો તેને બજારમાં વેચી દે છે તો તેવી સ્ત્રીઓએ આ વિડિયો જરૂર જોવો જોઈએ અને જો કોઈ પણ સ્ત્રી પોતાના તૂટેલા વાળને વેચવાની ભૂલ કરશે તો આ ભૂલ તેના ઘરમાં બરબાદીનું કારણ પણ બની શકે છે એટલે આ વિડીયોમાં અમે જે ભૂલો જણાવીએ છીએ એ ભૂલો તમે ક્યારેય પણ ન કરતા તેની સાથે સાથે આપણે આ વિડીયોમાં એ પણ જાણીશું કે તમારા ઉતરેલા વાળનું શું કરવું જોઈએ મિત્રો અધૂરું જ્ઞાન માનવીના જીવનમાં અનેક મુશ્કેલીઓનું કારણ બની શકે છે તેથી તમને દિલથી એક વિનંતી છે કે વિડીયોને અધૂરો છોડતા નહીં મિત્રો વિડીયો શરૂ કરતા પહેલાં જો તમે હજુ સુધી અમારી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો વિડીયોને લાઇક કરજો અને તમારા મિત્રમંડળ સાથે શેર પણ જરૂર કરજો તથા કોમેન્ટ બોક્સમાં જય શ્રી કૃષ્ણ અને હર હર મહાદેવ જરૂરથી લખી દેજો મિત્રો સ્ત્રીના વાળ તેની સુંદરતા વધારવામાં બહુ મદદ કરે છે અને સ્ત્રીઓના વાળ સ્ત્રીઓનું એક એવું મોટું આભૂષણ છે કે જે દેવી લક્ષ્મીનું બહુ પ્રિય છે તેથી જ સ્ત્રીઓ માટે વાળ હોવા ખૂબ જ જરૂરી છે મિત્રો જ્યારે પણ તમે પોતાના વાળમાં કાસ્કો લગાવો છો અથવા તો તમે જ્યારે પણ તમે તમારું માથું ઓળવો છો ત્યારે તમારા વાળ તૂટી જતા હોય છે આ પ્રકારની સમસ્યા દરેક સ્ત્રીઓને થતી હોય છે અને વાળનું ગૂંચડું બહાર આવે છે તો શું તમે પણ બીજી બધી મહિલાઓની જેમ તમે પણ તમારા વાળને આજુબાજુમાં ફેંકી દો છો અથવા તો કચરાપેટીમાં નાખી દો છો તો તમે આ બહુ મોટી ભૂલ કરો છો યાદ રાખજો મિત્રો તમે આવું જીવનમાં ક્યારેય પણ નહીં કરતા નહીતર તો બહુ મોટું અનર્થ થઈ જશે જો તમે પણ આવી ભૂલ કરો છો તો તમારે સાવધાન થઈ જવું જોઈએ મિત્રો તો એવી કઈ ભૂલ છે કે જેને તમારે ન કરવી જોઈએ અને તમારા વાળનું તમારે શું કરવું જોઈએ તે આ વિડીયોમાં તમને જાણવા મળશે એટલા માટે આ વિડીયોને આખો જોવા વિનંતી છે કારણ કે મિત્રો આ માહિતી છે એ તમને ક્યાંયથી નહીં મળે આથી આ માહિતી તમારે જાણવી બહુ જરૂરી છે જેને કારણે તમે પોતાના ઘરમાં સકારાત્મક ઉર્જાને લાવી શકશો મિત્રો જો તમે પણ આ વિડીયોમાં જણાવેલી ભૂલો કરતા હશો તો તમારા જીવનમાં બહુ મોટી મુશ્કેલી આવી શકે છે તે માટે તમારે સાવધાન થઈ જવું જોઈએ જો મિત્રો તમે હંમેશા બીમાર રહો છો અથવા તો તમારી તબિયત સારી રહેતી નથી અને તમને રોજ માથું દુખતું રહે છે તો આનો અર્થ એ જ થાય છે કે તમે તમારા વાળને ઓઢાવીને પછી એના ગુચરાને સરખી રીતે તેના નિયમ અનુસાર તેને નાખતા નહીં હોવ તમે એ જ તેને કચરાપેટીમાં જ નાખો છો તો તમે બહુ મોટી ભૂલ કરો છો આનાથી બહુ મોટો અનર્થ થઈ શકે છે તેમજ તમારી ઉપર તાંત્રિક શક્તિની ખોટી અસર પણ થઈ શકે છે આને જો તમને વાત વાતમાં ગુસ્સો આવતો હોય અને દિવસ રાત તમે હંમેશા ગુસ્સામાં જ રહેતા હોય અથવા તો તમને પેટને લગતી બીમારી છે તો એની પાછળનું કારણ તમારા વાળનો સમૂહ પણ હોઈ શકે છે મિત્રો આપણા જ્યોતિષશાસ્ત્રમાં પણ આના વિશે ઘણી બધી વાતો કહેવામાં આવી છે એ માટે તેને માહિતી મેળવવી એ બહુ જરૂરી છે મિત્રો થોડીક શારીરિક સમસ્યાઓ પણ આની સાથે સાથે તમારા જીવનમાં આવી શકે છે જેમ કે તે આપણા જીવનમાં પૈસા ધન ખુશીઓ આવવાના સ્ત્રોતને પણ ઘટાડી શકે છે આર્થિક મુશ્કેલીઓ પણ તે આપણા જીવનમાં ઊભી કરી શકે છે તે માટે તમારે ભૂલથી પણ તમારા વાળને આવી રીતે ન ફેંકવા જોઈએ મિત્રો જે મહિલાઓ પોતાના તૂટેલા વાળને ફેંકી દે છે તેમના જીવનમાં મુશ્કેલીઓ અનિવાર્ય રહે છે અને આવી મહિલાઓ હંમેશા નકારાત્મક શક્તિઓથી ઘેરાયેલી જ રહે છે પરંતુ જો તેઓ આવી નાની નાની ભૂલ કરે છે તો તેની પાસે નકારાત્મકતા રહે છે આટલા માટે તમારે આ વિડીયોની માહિતી મેળવવી બહુ જરૂરી છે આથી આ વિડીયોને મિત્રો અંત સુધી જોતા રહેજો જો તમારે તમારા તૂટી ગયેલા વાળ હોય તેને તમારે કઈ જગ્યાએ પણ નાખવા જોઈએ અને તે તૂટી ગયેલા વાળનું ગૂંચડું હોય તેનું તમારે શું કરવું જોઈએ કે જેનાથી તમારા જીવનમાં નકારાત્મક શક્તિઓ પ્રવેશી શકે નહીં જેના કારણે તમારી જે કંઈ પણ સમસ્યાઓ હોય છે તેનાથી તમે જાતે જ તેનું નિરાકરણ લાવી શકો છો અને જે કંઈ પણ સમસ્યાઓ હોય છે તે તમારાથી દૂર રહે છે અને જો તમારા જીવનમાં પૈસા સંબંધિત સમસ્યાઓ પણ હોય તો તેને આ રીતે પણ દૂર કરી શકો છો અને તમારા જીવનમાં દેવી દેવતાઓના આશીર્વાદ મેળવી શકો છો અને ખાસ કરીને માતા લક્ષ્મીના પણ આશીર્વાદ તમે મેળવી શકો છો અને આ વિડિયોમાં અમે તમને એ પણ જણાવવાના છીએ કે તમારે તે વાળનો કઈ જગ્યાએ ઉપયોગ કરવો જોઈએ તૂટેલા વાળનો ઉપયોગ કેવી રીતે કરવો જોઈએ તે પણ તમને આ વિડીયોના માધ્યમથી જાણવા મળશે જો તમે તમારા તૂટેલા વાળનો સરખી રીતે અને નિયમ અનુસાર ઉપયોગ કરશો તો આપણા કુળદેવી તથા કુળદેવતા પણ આપણાથી ખુશ રહેશે અને તે આપણા જીવનમાં ક્યારેય આપણને દુઃખ નહીં આપે તે હંમેશા આપનાથી પ્રસન્ન થયેલા જ રહેશે કારણ કે એ મહિલાઓના લાંબા વાળ જ છે જે સ્ત્રીની સુંદરતા દર્શાવે છે અને તે વાળમાં માતા લક્ષ્મીનો વાસ રહેલો છે આથી જો આપણે વાળને કાપીને ફેંકી દઈએ છીએ તો આપણે તેનું અપમાન કરીએ છીએ તેવું પણ માનવામાં આવે છે આથી સ્ત્રીઓના વાળ છે એ હંમેશા લાંબા જ હોવા જોઈએ અને આપણે જ્યારે તેને સવારે કાસકાથી ઓળવીએ છીએ તો તેને જે ગૂંચ હોય છે એને આપણે બહાર ફેંકી દેવી ન જોઈએ અને જો આપણે તેની સરખી રીતે ઉપયોગ કરીએ છીએ તો માતાજી હંમેશા આપણા તથા આપણા પરિવાર ઉપર પ્રસન્ન રહે છે આથી મિત્રો આ વિડીયોમાં તમને બધી જ વસ્તુ જાણવા મળશે મિત્રો સ્વાભાવિક છે કે તમારા મનમાં આ પ્રશ્ન પણ આવતો જ હશે કે તમારે તે વાળનું શું કરવું જોઈએ અને કઈ જગ્યાએ તેને નાખવા જોઈએ જેનાથી નકારાત્મકતા છે એ તમારા જીવનમાં ન પ્રવેશે તો મિત્રો ચાલો આપણે વિડીયોની શરૂઆત કરીએ મિત્રો જો તમે વાળનું દાન કરવા માંગતા હોવ તો તેનાથી શું શું પરિણામ મળે છે અથવા તો સારા પરિણામો મળે છે કે અશુભ પરિણામ મળે છે તેમજ શું તેના લીધે તમારા જીવનમાં સકારાત્મકતા આવે છે કે નકારાત્મકતા આવે છે એ બધી જ વસ્તુ આપણે આજના વિડીયોમાં જાણીશું તેમજ આ બધા જ પ્રશ્નોના જવાબ તમને આજના વિડીયોમાં મળશે એટલા માટે વિડીયોને આખો જોવા વિનંતી છે મિત્રો આપણા શાસ્ત્રમાં જે માહિતી આપેલી છે કે જેણે આપણે આપણો પ્રાચીન ગ્રંથ માણીએ છીએ મિત્રો હિન્દુ ધર્મમાં એના વિશે પણ લખેલું છે કે મહિલાઓના વાળ તે મહિલાઓના સ્વભાવ વર્તન અને ગુણોને પણ બતાવે છે જેને કારણે તમે મહિલાઓને બહુ સારી રીતે ઓળખી શકો છો મિત્રો આપણા ધર્ગ ધર્મગ્રંથમાં એના વિશે પણ લખેલું છે કે આપણે મહિલાઓના વાળને જોઈને પણ તેના વર્તન વિશે જાણી શકીએ છીએ મિત્રો સામુદ્રિક શાસ્ત્રો અનુસાર જો કોઈ મહિલાનું કપાળ મોટું હોય તો તે બહુ ભાગ્યશાળી હોય છે એવું માનવામાં આવે છે આવું આપણા ધર્મગ્રંથમાં લખેલું છે આ ઉપરાંત મિત્રો જો તેમના વાળ ચોટી જતા હોય છે એટલે કે તેના વાળ મોટા હોય એટલે કે જો સ્ત્રી ઊંચી હોય તો તેના જીવનમાં દૈવીય લક્ષ્મીનું સ્વરૂપ માનવામાં આવે છે અને તેમના જીવનમાં ક્યારેય પણ ધન આગમનનો સ્ત્રોત ખૂટી જતો નથી અને તેમના વાળ તેમની સુંદરતામાં પણ વધારો કરે છે જે મહિલાઓના વાળ લાબા હોય છે તેમના ઉપર દેવી લક્ષ્મીની વિશેષ કૃપા હોય છે આવી મહિલાઓને જીવનમાં દરેક પ્રકારની ખુશીઓ મળી રહે છે તે જેવું વિચારે છે એવું તેમના જીવનમાં થતું હોય છે અને તેમના જીવનમાં વધારે સમસ્યાઓ જોવા નથી મળતી પરંતુ મહિલાઓએ પોતાના વાળ સાથે જોડાયેલી એવી કેટલીક મહત્ત્વપૂર્ણ બાબતો છે જે મહિલાઓએ યાદ રાખવી જોઈએ તે વાતનું પણ પાલન કરવું જોઈએ તો જ તેમના જીવનમાં મહત્તમ દેવી દેવતાઓના આશીર્વાદ મેળવી શકે છે મિત્રો સામુદ્રિક શાસ્ત્રો અનુસાર મહિલાઓ પોતાના વાળને લઈને એવી કેટલીક ભૂલો કરતી હોય છે તે ભૂલો તેમણે ન કરવી જોઈએ તે ભૂલો અમે તમને આ વિડીયોમાં જણાવવાના છીએ તો જે મહિલાઓ આ ભૂલો કરતી હશે તો તેને કારણે તેમને અશુભ પરિણામ ભોગવવા પડે છે જેમ કે સ્ત્રીઓને ખબર નથી હોતી કે તેમને પોતાના વાળને કયા દિવસે ધોવા જોઈએ અને કયા દિવસે ન ધોવા જોઈએ તેમજ કયા દિવસે વાળને ધોવા એ શુભ માનવામાં આવે છે તો મિત્રો ઘણી સ્ત્રીઓને એ પણ ખબર નથી હોતી કે શું તેમના વાળને કાપવા જોઈએ કે નહીં તે બાબતનો ઉલ્લેખ પણ આપણા ગ્રંથોમાં લખેલો છે મહિલાઓ ક્યારે પણ તે જાણતી નથી અને તે નિયમનું પાલન નથી કરતી આથી તેને અશુભ પરિણામ ભોગવવા પડે છે અને તેઓ એવું માનતા હોય છે કે શા માટે અમારા જીવનમાં જ આવું થતું હોય છે પરંતુ જે મહિલાઓ આવી કેટલીક એવી નાની નાની ભૂલો કરતી રહે છે તો તેમના જીવનમાં અશિ અશુભ પરિણામો ભોગવવા પડે છે મિત્રો આપણા શાસ્ત્રોમાં એવું માનવામાં આવે છે કે અઠવાડિયામાં એવા કેટલાય વાર હોય છે કે જે વારમાં મહિલાઓએ પોતાના વાળ ન ધોવા જોઈએ અથવા તો તે મહિલાઓએ પોતાના વાળને તહેવારના દિવસે ન ધોવા જોઈએ અથવા તો તહેવારના દિવસે પોતાના વાળને કાપવા પણ ન જોઈએ આ માહિતી છે એ તેમના પરિવારની અને તેની પોતાની સુરક્ષા માટે છે પણ જો મહિલા આ રીતની ભૂલ કરતી હોય છે તો તેને આ ભૂલ ન કરવી જોઈએ નહીતર તેના માટે આ બહુ મોટી મુશ્કેલી બની શકે છે ઘણા લોકો એવું કહેતા હોય છે કે મંગળવાર ગુરુવાર કે શનિવારે મહિલાઓએ પોતાના વાળ ભૂલથી ન ધોવા જોઈએ અને આ વારના દિવસે તમારે તમારા વાળને કાપવા પણ ન જોઈએ આ સિવાય કેટલાક લોકો એવું પણ માને છે કે સોમવારે પણ વાળ ન ધોવા જોઈએ મહિલાઓએ કેટલાય ખાસ દિવસોમાં અમાવસ્યા જેવી તારીખ હોય એવા દિવસોમાં વાળ ભૂલથી પણ ન ધોવા જોઈએ જો તેઓ આમ કરે છે તો તેમના જીવનમાં નકારાત્મકતા પ્રવેશી જાય છે આ દિવસોમાં વાળ ધોવા ઉપર પ્રતિબંધ લગાવવામાં આવ્યો છે તેમજ એકાદશી જેવા દિવસોમાં પણ પોતાના વાળને કાપવા અથવા તો ધોવા માટેનો પ્રતિબંધ લગાવવામાં આવ્યો છે કારણ કે મિત્રો આ દિવસ દરમિયાન ચંદ્ર ઉચ્ચ સ્થિતિમાં હોય છે આથી તેની અસર મહિલાઓના કપાળ ઉપર પડે છે તે માટે દરેક મહિલાઓએ આ જાણકારી જાણવી ખૂબ જ જરૂરી છે તેમણે આ દિવસે ક્યારેય પણ પોતાના વાળ ન ધોવા જોઈએ અથવા તો કાપવા પણ ન જોઈએ તેમના માત્ર સ્વાસ્થ્યને જ નહીં પરંતુ તેના શારીરિક જીવન ઉપર પણ અશુભ પરિણામ આવી શકે છે મિત્રો વિવાહિત મહિલાઓએ સોમવારે વાળ ધોવા અથવા તો કાપવાનું ટાળવું જોઈએ કારણ કે તેનાથી તેની પ્રગતિમાં અવરોધ ઊભો થાય છે જેને કારણે જો તેનો પતિ સમાજમાં માન સન્માન વધારવા ઈચ્છતો હોય તો તે પણ તેમના સમાજમાં સન્માન મેળવી શકતો નથી જો કોઈ મહિલા વિવાહિત છે અને તે સોમવારે વાળ ધોવે છે તો તેના પતિને બહુ બધી મુશ્કેલી વેઠવી પડે છે આ વસ્તુ બહુ અશુભ માનવામાં આવે છે અને તેના પતિની પ્રગતિ પણ અટકી જાય છે જેના કારણે તેના પતિને પોતાની ઈચ્છિત સફળતા મળી શકતી નથી વિવાહિત મહિલા મંગળવારના દિવસે વાળ ધોવે છે તો એની કુંડળીમાં મંગળ ગ્રહ નબળો પડતો જાય છે જેને કારણે તેમને મંગળ સંબંધિત સમસ્યાઓનો પણ સામનો કરવો પડી શકે છે કારણ કે જો કોઈ વ્યક્તિના જીવનમાં મંગળ ગ્રહ ખરાબ હશે તો તેમના જીવનમાં ઘણી મુશ્કેલીઓ આવી શકે છે તેમના જીવનમાં મુશ્કેલીઓનો ક્યારેય અંત નથી આવતો તે માટે આવી જાણકારી આપણા માટે જાણવી ખૂબ જ જરૂરી છે અને આ નિયમોનું પાલન પણ કરવું જોઈએ જેમના જીવનમાં મંગળ ગ્રહ મજબૂત હશે તો તેમને સફળતાના દ્વાર સુધી પહોંચતા કોઈ રોકી શકતો નથી તે માટે તમારે મંગળવારના દિવસે ક્યારેય પણ વાળ ન ધોવા જોઈએ અને આની સાથે તેમના જીવનમાં મુશ્કેલીઓ આવે છે અને ઘરમાં લડાઈ ઝઘડાઓ થતા હોય છે પરિવારમાં તકરારો ઊભી થતી રહે છે તેમજ મંગળવારે વાળ કાપવાનું બહુ હાનિકારક માનવામાં આવે છે આ સાથે જે મહિલાઓને નાના અથવા તો મોટા ભાઈ હોય છે તેમને મંગળવારે વાળ ધોવાનું ટાળવું જોઈએ કારણ કે મંગળ ગ્રહને ભાઈ બહેનના સંબંધ સાથે સંબંધિત માનવામાં આવે છે જો મહિલા મંગળવારના દિવસે વાળ ધોવે છે તો તેનો નાનો ભાઈ અથવા તો કોઈ મોટો ભાઈ હશે તો તેમના સંબંધમાં તકરારો ઊભી થઈ શકે છે અને મંગળ ગ્રહને સંબંધનો કારક પણ માનવામાં આવે છે આ માટે આ ભૂલ ન કરવી જોઈએ મંગળવાર અથવા તો શનિવારે વાળ ધોવે છે તો તેમના ભાઈઓના જીવનમાં મંગળ ગ્રહનો સામનો કરવો પડે છે અને તે સફળતાના માર્ગ સુધી પહોંચી શકતી નથી તે માટે તેમણે આ વાતનું ખાસ કરીને ધ્યાન રાખવું જોઈએ તે માટે મિત્રો બુધવારે વાળ ધોવે છે તો તે શુભ માનવામાં આવે છે કારણ કે જે મહિલાઓ બુધવારે વાળ ધોવે છે તો તેમના જીવનમાં ધન આગમનના નવા નવા સ્ત્રોતો ખુલતા જાય છે અને તેમના જીવનમાં સુખ સમૃદ્ધિ અને વ્યાપારમાં પણ વૃદ્ધિ થતી જોવા મળે છે એનાથી માતા લક્ષ્મી પણ પ્રસન્ન થાય છે અને તેમના જીવનમાં તેમના બંને હાથો વડે આશીર્વાદ આપતા રહે છે તે માટે તમારે બુધવારના દિવસે જરૂરથી વાળ ધોવા જોઈએ મિત્રો ગુરુવારે માત્ર મહિલાઓએ જ નહીં પણ પુરુષોએ પણ વાળ કાપવા ન જોઈએ કારણ કે ગુરુવારે વાળ કાપવા એ અશુભ માનવામાં આવે છે અને ગુરુવારે વાળ ધોવાથી પણ ઘરમાં ગરીબી આવતી જોવા મળે છે અને ઘરમાં આર્થિક તંગી આવે છે તેમજ તમારે પૈસાની ખોટનો સામનો કરવો પડી શકે છે જો તમારો ગુરુ નબળો હોય તો તમારે સંપત્તિના નારાનો પણ સામનો કરવો પડે છે અને ગુરુગ્રહને ધનનો કારક પણ માણવામાં આવે છે તે માટે જો તમારા જીવનમાં ધન સંબંધિત સમસ્યાઓ હોય તો તમારે ભૂલથી પણ ગુરુવારના દિવસે ક્યારેય પણ વાળ ન કાપવા જોઈએ અથવા તો વાળ પણ ન ધોવા જોઈએ આવી ભૂલ કરશો તો તમારા જીવનમાં એકાંતરે મુશ્કેલીઓ આવતી રહેશે અને તમે મુશ્કેલીથી ઘેરાયેલા રહેશો તમારા જીવનમાં નકારાત્મકતા આવશે તે માટે તમારે આ ભૂલને ભૂલથી પણ ન કરવી જોઈએ અને જ્યારે ગુરુગ્રહ નબળો હોય છે ત્યારે રાજાને પણ તે નર્કમાં ફેરવી દે છે આ સાથે શુક્રવારનો દિવસ છે એ વાળ કાપવા માટે અને ધોવા માટેનો શુભ દિવસ માનવામાં આવે છે એ માટે તમે શુક્રવારના દિવસે પણ વાળ કાપી શકો છો અથવા તો તમારા વાળને ધોઈ પણ શકો છો એનાથી કોઈ ખરાબ પરિણામ જોવા નથી મળતું કારણ કે શુક્રવાર છે એ દેવી લક્ષ્મીનો દિવસ માનવામાં આવે છે આ દિવસે વાળ ધોવાથી દેવી લક્ષ્મીની કૃપા છે એ પ્રાપ્ત થાય છે અને તમારા જીવનમાં તેના બંને હાથો વડે આશીર્વાદ વર્ષાવે છે મિત્રો ઘણી મહિલાઓ એવી ભૂલ પણ કરતી હોય છે કે શુક્રવારના દિવસે શુભ દિવસ માનીને વાળ કપાવતા હોય છે આથી શુક્રવારે વાળ કાપવા એ શુભ માનવામાં આવે છે મિત્રો જો તમે શુક્રવારે વાળ ધોશો તો તેના કારણે ભગવાન શુક્ર પણ પ્રસન્ન થાય છે જેના કારણે તમારા જીવનમાં ધન સંપત્તિ અને સમૃદ્ધિની સાથે સાથે માન સન્માન પણ વધશે અને તમારી મુશ્કેલીઓ જે હોય છે તેનો પણ અંત આવી શકે છે તે માટે તમારા વાળ ધોવા માટે શુક્રવારના દિવસની પસંદગી કરવી જોઈએ પરંતુ મહિલાઓએ શનિવારે અને રવિવારના દિવસે વાળ ધોવાનું ટાળવું જોઈએ ઘણી મહિલાઓ આવું જ કરતી હોય છે કારણ કે તે રજાનો દિવસ હોય છે પરંતુ તે લોકોએ આવું ન કરવું જોઈએ કારણ કે આપણી જન્મકુંડળીમાં શનિ રાહુ કેતુ એ બધા નબળા પડી જાય છે એના કારણે તમારા જીવનમાં શારીરિક માનસિક અને આર્થિક સમસ્યાઓ ઉત્પન્ન થાય છે તે માટે તમારે આ ભૂલ કરવાનું ટાળવું જોઈએ તમારા જીવનમાં ક્યારે પણ તમારે રવિવાર અને શનિવારના દિવસે વાળને ધોવા જોઈએ નહીં આ સાથે જ અમાવસ્યા એકાદશી અને પૂર્ણિમાના દિવસે વાળ ધોવાની સખત મનાઈ કરવામાં આવી છે કારણ કે આ દિવસમાં વાળ ધોવા એ હાનિકારક માનવામાં આવે છે એનાથી અશુભ પરિણામ મળે છે અને અશુભ સમાચાર પ્રાપ્ત થવાની સંભાવનાઓ પણ વધી જાય છે એ સાથે સમુદ્ર શાસ્ત્રોમાં એવું પણ કહેવામાં આવ્યું છે કે મહિલાઓએ ક્યારે પણ વાળ ન કાપવા જોઈએ કારણ કે મહિલાઓના વાળ છે એ દેવી લક્ષ્મીની સાથે સીધા સંબંધિત માનવામાં આવે છે કારણ કે તમારા જીવનમાં તમારા વાળ જેટલા લાંબા હશે એટલા જ એ તમારા જીવનમાં ધન સુખ સમૃદ્ધિ લાવશે અને એનાથી માતા લક્ષ્મી પણ તમારાથી પ્રસન્ન રહે છે અને તે તેના આશીર્વાદ હંમેશા તમારી ઉપર વર્ષાવતા રહેશે આથી મિત્રો જો આ વિડીયોમાં જે પણ વાળને સંબંધિત જે પણ માહિતી છે એ અમે તમને આપી છે આ વસ્તુનું જો તમે પાલન કરશો તો તમે જીવનમાં ક્યારેય પણ દુઃખી નહીં થઈ શકો અને તમારા પરિવારના બધા જ સભ્યોને ક્યારેય કોઈ પણ મુશ્કેલીનો સામનો નહીં કરવો પડે તથા તમારું ઘર પરિવાર હંમેશા ખુશીઓથી ભરેલો રહેશે જો આ વિડીયોમાં જણાવેલ ભૂલો કરવામાં આવશે તો તેવા ઘરોમાં માતા લક્ષ્મીજી ક્યારેય રહેતા નથી તેથી મિત્રો તમને વિનંતી છે કે આ વીડિયો દરેક વ્યક્તિ સુધી પહોંચવો જોઈએ તેથી તમને વિનંતી છે કે આ વિડિયોને તમારા દરેક મિત્રોને શેર કરી દેજો તથા આપણી બેસ્ટ સ્ટોરી ટુ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો મળીશું હવે એક નવા વિડીયો સાથે જય શ્રી કૃષ્ણ રાધે રાધે